નમસ્કાર, હું છું આપનો મિત્ર અજયસિંહ અને અત્યારે હું આવ્યો છું ઢોરાવાળી મા ખોડિયારના દર્શન કરવા. તો તમે પણ વિડીયોમાં જોડાયેલા રહેજો, હું પણ તમને મા ખોડિયારના દર્શન કરાવું અને આ જગ્યાના દ્રશ્યો બતાવું.
આવતા તે મિત્રો, આપણે સૌપ્રથમ મા ખોડિયારની ધજાના દર્શન કરી લીધા અને હવે આપણે અંદર મંદિરમાં જઈશું મા ખોડિયારના દર્શન કરવા. તો મિત્રો, આપણે અંદર આવીને મા ખોડિયારના દર્શન કરી લીધા અને મિત્રો, મા ખોડિયારના મંદિરની બાજુમાં મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો હું તમને તે બતાવું. હિરેશ્વર મહાદેવના દર્શન કરી લીધા અને અહીં બાજુમાં ગણપતિ દાદા અને બજરંગબલી બિરાજમાન છે. તો ચાલો હું તમને તે બતાવું. મિત્રો, આ જગ્યામાં એક મહાન સંત થઈ ગયા જેમનું નામ હતું વલ્લભદાસ બાપુ અને તેમની સમાધિ અહીં બહાર આવેલી છે. તો ચાલો હું તમને તે બતાવું. મિત્રો, અહીં બાજુમાં ધોણો આવેલો છે. તો ચાલો હું તમને ધોણો બતાવું. મિત્રો, અહીં બાજુમાં ગૌશાળા છે. તો ચાલો હું તમને ગૌશાળા બતાવું.